ભરૂચ લોકસભા બેઠક ઉપર આવતીકાલે મંગળવારે સવારે 8 વાગ્યાથી કે.જે.પોલિટેકનિક કોલેજ ખાતે મતોની ગણતરી હાથ ધરવામાં આવનાર છે, જેના માટે તંત્રએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી નાખી છે. Bharuch સંસદીય બેઠકની મતગણતરીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. મંગળવારે કે.જે.પોલિટેકનિક કોલેજ ખાતે સવારે 8 વાગ્યાથી મતગણતરી કરવામાં આવશે. બપોરે તેની સંભાવના રહી છે. વિધાનસભા દીઠ મતગણતરી 14 ટેબલ પર હાથ ધરાશે. 7મી મેના રોજ થયેલા મતદાનમાં 11,91,000 મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. કે.જે.પોલિટેકનિક કોલેજ ખાતે યોજાનારી મતગણતરીમાં કરજણ, ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, Bharuch, Ankleshwar મળી સાત વિધાનસભા દીઠ અલગ અલગ 14 ટેબલ ઉપર મતગણતરીની હાથ ધરવામાં આવશે. એક ટેબલ ઉપર એક માઇક્રો ઓબ્ઝર્વર, એક કાઉન્ટિંગ સુપરવાઇઝર, એક આસિસ્ટન્ટ સુપરવાઇઝર રહેશે. 98 ટેબલ ઉપર એકી સાથે મતગણતરી હાથ ધરાશે, જ્યારે 18 ટેબલ પર પોસ્ટલ બેલેટની ગણતરી હાથ ધરાશે. કરજણમાં 239 મતદાન મથકોમાં અંદાજિત 18 રાઉન્ડ, ડેડિયાપાડામાં 313 મતદાન મથકોના અંદાજિત 23 રાઉન્ડ, જંબુસરમાં 272 મતદાન મથકોમાં અંદાજિત 20 રાઉન્ડ, વાગરામાં 449 મતદાન મથકોમાં અંદાજિત 18 રાઉન્ડ, ઝઘડિયામાં 313 મતદાન મથકોમાં અંદાજિત 23 રાઉન્ડ, ભરૂચમાં 260 મતદાન મથકોમાં અંદાજિત 18 રાઉન્ડ, Ankleshwar માં 247 મતદાન મથકોના 18 રાઉન્ડ મળી કુલ 1893 મતદાન મથકોની એક સાથે 23 રાઉન્ડમાં મતગણતરી થશે. સવારે 8 કલાકથી પોસ્ટલ બેલેટ અને ઈવીએમની મતગણતરી કરવામાં આવશે. આમ Bharuch વિધાનસભા દીઠ પાંચ બૂથની વીવીપેટની સ્લીપ પર ગણતરી થશે. દરેક વિધાનસભા દીઠ પાંચ મતદાન મથકોની વીવીપેટની સ્લીપની ગણતરી હાથ ધરાશે. વીવીપેટ સ્લીપની મતગણતરી થશે. વીવીપેટ સ્લીપની ગણતરી પૂરી થયા બાદ જ મતદાન મથકની ગણતરી હાથ ધરાશે. ઈવીએમની મતગણતરી પૂરી થયા બાદ જ હાથ ધરાશે. ભરૂચ લોકસભા બેઠક ઉપર 11,91,000 મતદારો ઈવીએમ મતદાન મથક, 8729 પોસ્ટલ બેલેટ, અંદાજિત 3017 જેટલા સર્વિસ વોટર્સની મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના આ કાઉન્ટિંગની તૈયારીઓ Bharuch લોકસભા ક્ષેત્રની સંપૂર્ણ રીતે થઈ ગઈ છે. અમારા મેનપાવર, જે અમારી સાથે સાથ એસીનો મેનપાવર છે કાઉન્ટિંગનો, એમની ટ્રેનિંગ થઈ ચૂકી છે. લોજિસ્ટિક્સમાં સાથે સાથ એસી તેમજ આઠમું પોસ્ટલ બેલેટનો અલગ એક ખંડ, એમ કરીને એની પણ આઠે આઠ જગ્યાની અમારી કાઉન્ટિંગનું લોજિસ્ટિક્સની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. આજે માન્ય ઓબ્ઝર્વરશ્રીઓ ઇલેક્શન કમિશનના તેમજ જિલ્લાની અમારી ટીમે અમે ડિટેલ્ડ રિવ્યૂ હાલ કરી લીધો છે અને તમામ વસ્તુઓ ઇન પ્લેસ છે. કાલે સવારથી કાઉન્ટિંગ શરૂ થશે. અમારા સ્ટાફને બધા 5થી, અમે સવારે 5થી રિપોર્ટિંગ કરીશું અને at 8 o'clock will start our counting. Thank you.
Sir, આ મતગણતરીને લઈને કોઈક રસ્તા બંધ કરેલા હોય?
હા જી, અમે ગઈકાલે જ એક જાહેરનામાથી બહારના રસ્તાઓ અને એ બધા બાબતનું એક ડિટેલ્ડ જાહેરનામું એક એક રૂટ એના ડાયવર્ઝન સાથેનું કર્યું છે. હું નાગરિકોને પણ વિનંતી કરીશ કે આપણા આ જાહેરનામાના પ્રમાણે કોઈ ટ્રાફિક મેનેજમેન્ટમાં અમને સહકાર આપે. Thank you.